માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વુમેન એમપાવરમેન્ટનું નાઇન્થ એન્યુઅલ ફંક્શનના ભાગરૂપે એક્ઝિબિશન અને ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું આ એક્ઝિબિશન અને ફન ફેરનું આયોજન કારેલીબા ખાતે આવેલ અંબાલાલ પાર્કમાં કરવામાં આવ્યું હતું જેમાં તમામ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે મેયર પિન્કીબેન સોની અને ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના ધર્મપત્ની મીનાબેન મહેતા ઉપસ્થિત રહ્યા હતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિ વર્ષ આ બહેનોનું એક વુમન એમ્પાવરમેન્ટ બહેનોનું ફન ફેર અને એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે લગભગ બે હજાર જેટલી બહેનો જોડાયેલી છે આપણે સૌ જાણીએ છીએ તેમ કે સર્જનથી વિસર્જનની વચ્ચેના સર્જનિક ક્ષમતા જો ઈશ્વરે કોઈને આપી હોય ને તો તે નારી છે અને આ નારીની અંદર રહેલી અસ્તમિત શક્તિઓને ઓળખવી સ્લામ એરિયાના બાળકોને ભણાવી અને એ પોતે એમાં પણ પોતાનું યોગદાન આપી રહ્યા છે કહેવાય છે ને કે જ્યારે ઘરની ભાષા પર આશોપાલવનું તોરણ લાગે ત્યારે ખરા અર્થમાં વાર્ષાકની શોભા પ્રગટ થતી હોય છે તેવી જ રીતે સતત સ્વ કેન્દ્રી જીવાતા જતા જીવનમાં જ્યારે કોઈ માત્ર પોતાના માટે નહીં પરંતુ બીજા માટે સમાજ માટે હું મારું શું યોગદાન આપી શકું અને એ વિચારી અને એ વિચારને મૂર્તિમંત કરતા આવા કાર્યક્રમો કરે કે પછી આવી રીતે બાળકોને જે બાળક જે આજનું બાળક આવતીકાલનું ભારતનું ભવિષ્ય છે ત્યારે એમના માટે એમના એમના ભવિષ્યના ઘડતર માટે પોતાનું યોગદાન અનુપમ યોગદાન આપે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું માનવતા કેમ્પિયન ચેરિટેબલ ટ્રસ્ટને અને મમતાબેન ને માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત અમારા જ વિસ્તારના અને જે સમાજ અને મમતાબેન એક અરીસાની બે બાજુ છે એવું કહી શકાય સિક્કાની બે બાજુ છે અને એ એમણે ફક્ત પોતાના કોઈપણ પ્રકારના શોખ કે બધું સાઈડ પર મૂકીને ફક્ત ને ફક્ત સમર્પિત થયા છે બાળકોના સેવામાં ગરીબોની સેવામાં અને એવા મમતાબેન અમારા વિસ્તારના છે અમે એમને ઓળખીએ છીએ વાતનું અમને ખૂબ ગૌરવ છે એમના થકી દર વર્ષે કમ આપણા આ અંબાલાલ પાર્કમાં નવમો પ્રોગ્રામ છે આ એક્ઝિબિશન કમ સેલ અને એની અંદર દરેકે દરેક જરૂરિયાત લોકોએ પોતાની બનાવેલી વસ્તુનું એક્ઝિબિશન થાય છે અને એમાંથી એ લોકોને કંઈક ને કંઈક ફાયદો મળે એવો મમતાબેનનો પ્રયાસ હોય છે ખૂબ બહોળી સંખ્યામાં દરેક વખત લોકો આવે છે એની મુલાકાત લે છે અને મમતાબેનના આ કાર્યને બિરદાવીને એને સફળતા અપાવવામાં વડોદરાવાસીઓનો ખૂબ મોટો હાથ રહેલો છે હું આજના તબક્કે મમતાબેનને આજે ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને અમને પણ આવા કાર્યોમાં સહભાગી કરે છે એના માટે હું એમનો આભાર પણ માનીશ થેન્ક યુ આજે આજે નાઇન્થ એન્યુઅલ ફંક્શન છે અમારું વુમન એમ્પાવરમેન્ટ નું એન્યુઅલ ફંક્શન છે એટલે અમે એક્ઝિબિશન ને ફનફેર રાખ્યું છે આમાં દરેક મહિલાઓને બહુ મોટું પ્લેટફોર્મ મળે છે લગભગ એકસો દસ મહિલાઓ સ્ટોલ રાખ્યા છે અને એનાથી એમને બારે મહિના એક મોટું પ્લેટફોર્મ મળે એની માટે આયોજન કરવામાં આવે છે મમતા શાહ વુમન એમ્પાવરમેન્ટ